નમસ્કાર. વિસાવદર શહેર અને વિસાવદર તાલુકો ગુજરાતના વિકાસના સંદર્ભમાં નવા કામોનો વિકાસ ઝંખી રહ્યો છે, ત્યારે આજે વિસાવદર શહેરમાં એક મહત્ત્વની સુવિધા શહેરીજનો માટે પ્રાપ્ત થઈ. સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વિસાવદર નગરપાલિકાના નગર સેવા સદનનું આજે લોકાર્પણ થયું. કેટલાક વર્ષોથી આ સેવા સદનની અત્યંત જરૂરિયાત હતી, જેનું લોકાર્પણ આજે આ વિસ્તારના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ચીફ ઓફિસર RN Karamta અને નગરપાલિકાના NB Langoncha દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલું. આ ઉપરાંત સરદાર પટેલ સ્ટેચ્યુ ચોકના મેઇન રોડનું અને રેલવે સ્ટેશન સુધીના આરસીસી રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેનાથી વાહન ચાલકોને રાહદારીઓની હાલાકી ઓછી થશે એવું માનવામાં આવે છે. આ પ્રસંગે શહેરના રાજકીય, સામાજિક આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો રાજેશભાઈ ચુડાસમા સાંસદે પોતાનો પ્રતિભાવ આ રીતે આપેલો હતો. વિસાવદરથી રિપોર્ટર શ્યામ ચાવડા.
આજે વિસાવદર શહેરના મુખ્ય માર્ગના ખાતમુહૂર્ત તેમજ વિસાવદર સેવા સદનના લોકાર્પણ પ્રસંગે આજે મોટી સંખ્યામાં વિસાવદર શહેરીજનો ઉપસ્થિત રહેલી. ઘણા વર્ષોથી વિસાવદર શહેરના લોકોની માગણી હતી કે મુખ્ય માર્ગ એ સીસી રોડથી મળી અને થાય એવી એમની માગણી હતી. હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે 2 કરોડથી પણ વધારે રકમનો મંજૂર કરી અને આ સીસી રોડ બનાવવા માટેની મંજૂરી આપી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું. વિસાવદરના લોકોને એમનું સેવાનું કેન્દ્ર એટલે કે સેવા સદન આજે એમનું લોકાર્પણ થયું છે. આવનારા સમયમાં લોકો આ સેવા કેન્દ્રના માધ્યમથી પોતાની સુખ સુવિધાઓ પ્રાપ્ત કરી શકે અને એટલા માટે આજે એમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું.
જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં અમને પણ કહેવામાં આવ્યું, ત્યારે સરકારશ્રી દ્વારા 2 કરોડથી પણ વધારે રકમનો આ સીસી રોડનું આજે ખાતમુહૂર્ત થયું છે, ત્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું. સાથે સાથે આપણા સેવા સદનનું પણ આજે લોકાર્પણ થવા જઈ રહ્યું. સદન એ આપણા માટે આપણા વિસ્તારના પ્રશ્નોનું કેન્દ્ર હોય અને એમાં પણ સુવિધાઓ મળે એ સરકારની જવાબદારી હોય છે. ત્યારે આજે એમનું પણ આપણે લોકાર્પણ કરવાનું છે. ત્યારે આવનારા સમયમાં આ વિસ્તારના ધારાસભ્ય ન હોવાને કારણે આપણે હજુ પણ જોબ નંબર ઘણા મેળવવામાં મુશ્કેલી થઈ, પણ હમણાં જ સરકારશ્રી દ્વારા 4થી 5 જોબ નંબર આપવામાં આવ્યા છે અને હજુ પણ બાકીના જોબ નંબર વહેલી તકે આપશે એવો હું તમને સરકાર વતી વિશ્વાસ અપાવું છું. ત્યારે રોડ બનશે એટલે રોડ ખોદાણ થશે, મુશ્કેલી પડશે, પણ 10 દિવસ આપણે સૌ એમાં સહકાર આપીએ અને 10 દિવસ મુશ્કેલી ભોગવી લઈએ તો કાયમી માટેનું આપણું આ સુખ રહેશે. મારી વિસાવદર શહેરના લોકોને પણ વિનંતી કે આપણે કોન્ટ્રાક્ટર કામ કરે, સારું કામ કરે અને એમાં સહકાર આપીએ અને વહેલી તકે આ રોડ બની જાય અને હવે આપણે બધા ફરી પાછા એના લોકાર્પણમાં ઉપસ્થિત થઈએ એવી વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી.